છોટાઉદેપુર જિલ્લામાં ગેરકાયદેસર ઠેર ઠેર રેતીના ઢગ, છોટાઉદેપુર તાલુકાના ગુડા ગામ પાસે અસંખ્ય રેતીના ઢગ. ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદેસર રેતીના ઢગ મારતા રેત માફિયાઓ સામે કોઈ કાર્યવાહી કરતા નથી, તો બીજી બાજુ વન વિભાગની જમીન પર રેતીના ઢગ લાગતા હોય પણ નથી કરાઈ કોઈ કાર્યવાહી. રેત માફિયા રેતીના ઢગ કરી ગેરકાયદેસર રેતીનો કરે છે વેપલો. છોટાઉદેપુર તાલુકા પંચાયતના ભાજપ કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ વિડીયો બનાવી કર્યો વાયરલ, ખાણ ખનીજ અને વન વિભાગ ઉપર કર્યા આક્ષેપ.
ખાલી દાખલો લો તો આપણે પંચાયતનો લીધો. હા. LC તો નિહાળ મેં.
વિભાગ, આકાશવાણી કેન્દ્ર, નવરંગપુરા, આશ્રમ રોડ, અમદાવાદ 3800.
હેલો. હા.
તો શ્રોતા મિત્રો.